ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટ મુદ્દે મૃત્યુઆંક વધીને એકવીસ પર પહોંચ્યો. મોટાભાગના મૃતકો મધ્યપ્રદેશના રહેવાસી. એમ્બ્યુલન્સ મારફતે મૃતદેહોને મધ્યપ્રદેશ લઈ જવા ટીમ રવાના. પોલીસે ફેક્ટરીના માલિક પુત્રની કરી ધરપકડ, તો આરોપીના પિતાની થઈ અટકાયત. ડીસા બ્લાસ્ટ કેસની તપાસ માટે રાજ્ય સરકારે એસઆઈટીની કરી રચના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મૃતકોના પરિવારને ચાર લાખ જ્યારે ઘાયલોને પચાસ હજાર સહાયની કરી જાહેરાત. પ્રધાનમંત્રી રાહત નિધિ ફંડમાંથી મૃતકોના પરિવારને બે લાખ જ્યારે ઈજાગ્રસ્તોને પચાસ હજારની અપાશે સહાય. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બનેલી દુર્ઘટના ઉપરાંત રાજ્યમાં જળાશયોની સ્થિતિ, નવી યોજનાની અમલવારી સહિતના મુદ્દે કરાશે ચર્ચા. આજે બપોરે બાર વાગે લોકસભામાં રજૂ થશે વક્ફ સુધારા બિલ. અંદાજે આઠ કલાક સુધી બિલ પર કરાશે ચર્ચા. ભાજપ સહિત એનડીએના પક્ષોએ સાંસદો માટે જાહેર કર્યું વ્હીપ. વિપક્ષે વક્ફ બિલને ગણાવ્યું ગેરબંધારણીય. ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલય વિધેયક પર સંસદના બંને ગૃહોની મહોર. લોકસભા બાદ રાજ્યસભામાં પણ બિલને મળી મંજૂરી. આણંદમાં ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટને સહકારી યુનિવર્સિટી તરીકે સ્થાપિત કરવાની બિલમાં જોગવાઈ. છત્તીસગઢના બહુચર્ચિત મહાદેવ સટ્ટા એપ મુદ્દે પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ સામે નોંધાયો ગુનો. ભૂપેશ બઘેલ સહિત એકવીસ લોકોને સીબીઆઈએ બનાવ્યા આરોપી. રાજ્ય સરકારે કહ્યું, તપાસ એજન્સી કરી રહી છે કાયદાકીય કાર્યવાહી. માર્ચ મહિનાના GST કલેક્શનમાં નવ પોઈન્ટ નવ ટકાનો વધારો. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પણ તેર પોઈન્ટ પાંચ ટકા વધી રેકોર્ડ ચોવીસ પોઈન્ટ સિત્યોતેર લાખ કરોડે પહોંચ્યો. અમેરિકા આજે પોતાના પ્રમુખ વેપારિક સહયોગી દેશો પર લગાવશે ટેરિફ. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આજે નવા ટેરિફની કરશે જાહેરાત. અને આઈપીએલમાં આજે ગુજરાત ટાઇટન્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે મુકાબલો. ગઈકાલની મેચમાં પંજાબ કિંગ્સે લખનૌ સુપર જાયન્ટ્સને આઠ વિકેટે હરાવ્યું. પંજાબ કિંગ્સે સતત બીજી મેચ જીતી.